અમદાવાદના શીલજ તાલુકામાં પોપ્યુલર્સ બિલ્ડર્સવાળી જમીનના ખરીદ વેચાણમાં કૌભાંડના આક્ષેપ સાથે તપાસની થઈ માંગ. સરકાર સાથે છેતરપિંડી કરાઈ હોવાનો આક્ષેપ. નમસ્કાર, હું છું દિશા દેસાઈ. સ્વાગત છે આપ સૌનું સત્ય ન્યૂઝમાં. અમદાવાદના શીલજ તાલુકામાં કાયદાની એસી તેસી કરીને સામુદાયિક ખેતી સહકારી મંડળી અને હાઉસિંગ કોઓપરેટિવ સોસાયટીને મંજૂરી વિના ખરીદ વેચાણ કર્યાનું મસમોટું કૌભાંડ આચરી સરકાર સાથે છેતરપિંડી કરવામાં આવી હોવાનો આક્ષેપ અમદાવાદના રાષ્ટ્રીય નિર્માણ સેનાના ઉપપ્રમુખ અનિલ દાફડા દ્વારા કરવામાં આવ્યો છે. તેમણે સમગ્ર કૌભાંડ અંગે તપાસની માંગ કરી છે. અનિલ દાફડાએ જણાવ્યું છે કે સામુદાયિક ખેતી સહકારી મંડળી હોય કે હાઉસિંગ સોસાયટી હોય, દરેક માટે સરકારશ્રીએ કાયદો ઘડી નિયમો બનાવ્યા છે. પરંતુ Ahmedabad જિલ્લાના ઘાટલોડિયા તાલુકાના શીલજ ગામના સર્વે નંબર 749 અને સર્વે નંબર 750ની માલિકી ધરાવતા અને પોપ્યુલર બિલ્ડર્સના માલિક મોટી વગ ધરાવતા ઈસમોએ સરકારના પરિપત્રના ગણત 1087 694 4, સચિવાલય ગાંધીનગરના 2387 અને 26/4/1966ના પરિપત્ર ક્રમાંક TNC 1065 13539 4, આ પરિપત્રના ધજાગરા ઉડાવી કલેક્ટરની પૂર્વ મંજૂરી વિના સરસ્વતી સ્મૃતિ ખેતી સહકારી મંડળી અને એ જ મંડળી ફરી સહેલી સામુદાયિક ખેતી સહકારી મંડળીના નામ ફેરફાર કરાવી સરકારના નિયમો પરિપત્રનું ઉલ્લંઘન કર્યો હોવાનો તેમણે આક્ષેપ કર્યો છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે ખેતી સહકારી મંડળીને સરકાર પણ જમીન આપે છે, જેમાં અનુસૂચિત જનજાતિ મંડળીને પણ ખેતી કરવા જમીન આપે છે, જેનો હેતુ સભ્યોનું જીવન ધોરણ ઊંચું લાવવા માટેનો હોય છે. પરંતુ આવી સામુદાયિક ખેતી સહકારી મંડળીઓ નજીવી કિંમતે ખરીદ કરી ઊંચા ભાવે વેચાણ કરી પોતાના ખિસ્સા ભરવાનો ધંધો અમદાવાદમાં તો હાઈ પ્રોફાઇલ બિઝનેસ બની ગયો હોવાનો તેમણે આક્ષેપ કર્યો છે. વધુમાં તેમણે કહ્યું હતું કે આ કિસ્સામાં તો અગાઉના ખરીદનાર ઈસમો ખેડૂત છે કે કેમ તેની પણ સક્ષમ અધિકારીઓએ ખરાઈ કરી નથી. 1987માં સરકારે ગણોત ધારા કલમ 64 આખે આખી રદ કરી છે, જેના અનુસંધાને આવી સહકારી મંડળીઓએ હવે અન્ય વ્યક્તિની માફક ખેતીની જમીન બિનખેડૂતને વેચવા અથવા ખેતીની કે બિનખેતીની હેતુ માટે ખરીદવા માટે તેમજ ગણોત ધારાની કલમ 63માં દર્શાવેલા વ્યવહારો માટે કલમ 63 નીચે કલેક્ટરની પરવાનગી લેવાની થાય છે. આ કિસ્સામાં પણ સરકારના તમામ નીતિ નિયમોનું ઉલ્લંઘન કરવામાં આવ્યું છે. અનિલ દાફડાએ વધુમાં જણાવ્યું હતું કે આ અગાઉ પોપ્યુલર બિલ્ડર્સની કરોડોની કિંમતની ગેરકાયદેસર મંડળીવાળી જગ્યા સરકાર દાખલ કરવામાં આવી છે, જેનો નવો કિસ્સો બહાર આવ્યો છે, તો તેની તપાસ કરવાની રહે છે અને યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી તેમણે ઘાટલોડિયાના પ્રાંત અધિકારીશ્રીને પત્ર સાથે પુરાવા રજૂ કરી રજૂઆત કરી છે. તો આ સમગ્ર મામલે હવે કઈ રીતની તપાસ થાય છે અને આગળ કયા દિશા નિર્દેશો આવે છે તે આપણે જોવું રહ્યું. વધુ સમાચારો સાથે ફરી મળીશું. જોતા રહો સત્ય ન્યૂઝ.